રાજકોટના અગ્નિકાંડે કેટલાય પરિવારોને આજીવન ન રૂજાય એવા જખમ આપ્યા છે. બેદરકારીની આ આગમાં ભોગ બનનારા લોકો પર શું વીતી હશે તેની તો કલ્પના કરવી પણ મુશ્કેલ છે, પરંતુ આગમાં સદનસીબે જેનો બચાવ થયો તેના માટે પણ આ ઘટનાને ભૂલાવવી અઘરી છે. મૂળ જામનગરના અને થોડા સમય પહેલા જ ગેમ ઝોનમાં ગો કાર્ટ ઓપરેટર તરીકે નોકરીએ લાગેલા મનીષ ખીમસુરિયા આ દુર્ઘટનામાં પોતાનો જીવ બચાવવામાં સફળ રહ્યા હતા. શરૂઆતમાં મનીષને જ આગ લાગી હોવાની જાણ થઈ હતી. તેમણે પોતાની આપવીતી વર્ણવી.
અને ત્યાં અચાનક વેલ્ડિંગ કામ થવાથી આગ લાગી. સામાન્ય આગ હતી ત્યાં, અને ત્યારે આગ એવી ભયંકર થઈ ગઈ કે બચવાનો કોઈ ચાન્સ જ ન રહ્યો. બધાથી પહેલાં મને જ ખબર પડી કે આગ લાગી ત્યાં.
એ પછી મનીષે સ્થળ પર હાજર સુપરવાઇઝર તેમજ ગેમ ઝોનના માલિક રાહુલ રાઠોડને જાણ કરી હતી. એટલું જ નહીં, આગ બુઝવવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ તે નિષ્ફળ રહ્યો.
યુવરાજસિંહ સોલંકીએ મને જે કીધું કે ઉપર કસ્ટમર છે, ત્યાંને કસ્ટમરને ધીરે ધીરે બધાને બારે લેવો એમ. તો બારે લેવા ઉપર ગયો તો બધા કસ્ટમરને વીસ પચીસ જણાને મેં બારે કાઢ્યા એમ. ઘણા લોકો સરકતા હતા, સરકતા ચેરીને તેરીને મેં બધાને નીચે લઈ આવ્યો. એટલે બધા એટલું આમ કામ કરતા એમ આગ એટલી ભયાનક થઈ ગઈ કે એમ મારે નીચરવાનો કોઈ નીચે ઉતરવાનો કોઈ એમ કોઈ રસ્તો ન રહ્યો એમ. એટલે ત્યાંના યુવરાજસિંહ સોલંકી અને એ ત્યાંના વોર્ડના છે એ અને રાહુલભાઈ રાઠોડ, એમને મેં વાત કરી, ત્યાંના ઓનર છે, કે હવે મારે નીચે કેવી રીતના આવું? તો એ મને કીધું, જો તારે જીવ બચાવવો હોય, તારે બચવું હોય તો અહીંથી કૂદકો મારી જાય કે.
મનીષ ખીમસુરિયાએ ટીઆરપી ગેમ ઝોનના બીજા માળેથી કૂદકો માર્યા પછી શું થયું એ વિશે મહેશ ભરવાડ નામના એક ભાઈએ માહિતી આપી. મહેશ ભરવાડ ગેમ ઝોન નજીક ચા વેચે છે અને આગનો બનાવ બન્યો ત્યારે તેઓ ચા આપવા માટે ત્યાં જ આવ્યા હતા. પછી રેસ્ક્યુની કામગીરીમાં લાગી ગયા હતા.
એક વારા પરથી જે ડાય મારતા હતા, બે સ્ટાફના હતા અને એક કોક હશે, કસ્ટમર જ હશે. પછી પહેલાં એને પકડ્યો અમે, એને હાથ પગમાં થોડુંક લાગ્યું. બીજો આવ્યો, એને પકડ્યો. ત્રીજા લાસ્ટમાં જેણે થોડુંક વજનમાં ભારે હતો એટલે એ કૂદ્યો, અમે પકડ્યો. પછી એનું પથ્થરમાં માથું ફટકાણું હતું, અહીં ચીરાઈ ગયું, એનું આખું લોહી લોહી થઈ ગયું. એ પછી અમે એક કોઈ ફોર વ્હીલરવાળો હતો, ફટાફટ એને માથામાં રૂમાલ રાખીને હોસ્પિટલ ભેગો કર્યો.
મનીષના કહેવા પ્રમાણે આગનો બનાવ બન્યો ત્યારે ગેમ ઝોનના ત્રણ માલિકો પ્રકાશ જૈન, યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડ હાજર હતા. બીજા માળેથી કૂદવાના કારણે મનીષને માથામાં ઈજા થઈ છે અને સાતથી આઠ ટાંકા આવ્યા છે, તો હાથમાં પણ ફ્રેક્ચર થયું છે.